નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. રક્ષાબંધનના પવિત્ર પર્વ નિમિત્તે મહીસાગર જિલ્લા પોલીસે એક અનોખી પહેલ કરી છે. જિલ્લા પોલીસ વડા જયદીપસિંહ જાડેજા અને નાયબ પોલીસ વડા કમલેશ વસાવાના માર્ગદર્શન હેઠળ પોલીસની she team દ્વારા સિનિયર સિટીઝનોને રાખડી બાંધીને રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. શી ટીમના બહેનોએ સિનિયર સિટીઝનોને રાખડી બાંધી હતી અને આ પર્વની ખુશીઓમાં સામેલ થયા હતા. આ કાર્યક્રમથી પોલીસ અને નાગરિકો વચ્ચેના સંબંધો વધુ મજબૂત બન્યા છે.